અમદાવાદ શહેરમાં નવરાત્રિના આગમન પૂર્વે પ્રીમિયમ મંડળી ગરબા અંગે મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. મોરપીંછ પ્રસ્તુત શુભ મંડળી દ્વારા આયોજિત આ વિશિષ્ટ ગરબા બાવીસમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન floret party plot, Sardar Patel ring road, Oganj યોજાશે. ગરબા પ્રત્યેનો યુવાનોનો વધતો ઉત્સાહ અને પરંપરાગત લોકસંગીતને આધુનિક રંગ આપવા માટે શુભ મંડળી પોતાની આગવી ઓળખ ઊભી કરી ચૂકી છે. ગોપાલ ભરવાડ, દેવરાજ ગઢવીગીર, કૌશિક ભરવાડ, પર્થદાન ગઢવી, સુહાની શાહ અને લકી મીર જેવા પ્રતિભાશાળી કલાકારો તેમના સંગીત અને સ્વરોથી આ નવરાત્રિને યાદગાર બનાવશે.
અ, શુભ મંડળીનું આ વખતે આયોજન છે, કઈ રીતનું આયોજન છે સમગ્ર?
અમારું ગઈ ફેરની સફળતા બાદ માતાજી જગદંબે મા અંબાના આશીર્વાદ લઈને આ વખતે બી અમે શુભ મંડળી પ્રેઝન્ટ બાય મોરપીંછ ગરબાનું આયોજન કરી રહ્યા છીએ.
નરેશભાઈ,
આ વખતે અમે અમદાવાદની પબ્લિકને કંઈક અલગ અને નવું એટલે મોરપીંછની થીમ આપી રહ્યા છે. પ્લસ નવથી બાર ઓર્કેસ્ટ્રા સાથે અને બાર વાગ્યા પછી મંડળી ગરબા, જે અમદાવાદની પબ્લિકે દિલથી સ્વીકાર્યો છે, એ અમે આપી રહ્યા છીએ.
અ, ખાસ કરીને કલાકારોની વાત કરીએ, કયા કયા કલાકાર છે?
અમારે ત્યાં પહેલા દિવસે પાર્થભાઈ ગઢવી છે, બીજા દિવસે બી પાર્થભાઈ ગઢવી છે, ત્રીજા દિવસે દેવરાજભાઈ ગઢવી છે, ચોથા દિવસે સુહાનીબેન શાહ છે, પાંચમા દિવસે દેવરાજભાઈ ગઢવી છે, છઠ્ઠા દિવસે ગોપાલભાઈ ભરવાડ છે, સાતમા દિવસે કૌશિકભાઈ એવા કપડાં મેચિંગવાળા ફેમસ સિંગર ગુજરાતી કૌશિકભાઈ ભરવાડ છે, આઠમા દિવસે સુહાનીબેન શાહ છે અને નવમું અને દસમા દિવસે લક્કીભાઈ મીર છે.
અ, ખાસ કરીને સેફ્ટી અને પાસની કિંમત શું રહેશે?
સેફ્ટીની વાત કરીએ તો ગ્રાઉન્ડ ઉપર અમે ફાયર સેફ્ટી જે ખાસ જરૂરી છે એ બી રાખીએ છીએ. ગર્લ્સ માટે લેડીઝ બાઉન્સર રાખીએ છીએ, બોય્સ માટે બોય્સ બાઉન્સર રાખીએ છીએ અને એક્ઝિટ અને ઇમરજન્સી બંને એન્ટ્રી અલગ અલગ આપેલી છે.
ગ્રાઉન્ડની કેપેસિટી કેટલી છે?
પાસની કિંમત?
ગ્રાઉન્ડની કેપેસિટી અમારી એક સાથે સાત હજાર પબ્લિક રમી શકે તેટલાની છે અને ઇન્ક્લુડ ક્રાઉડ ગણીએ તો દસ હજાર પબ્લિકની.
પાસીસનો રેટ શું છે અને ક્યાંથી બાય કરી શકાશે?
પાસીસનો અમારો સિંગલ પાસનો રેટ છે સાતસો રૂપિયા, કપલ પાસનો રેટ છે બારસો રૂપિયા અને ગ્રુપ એન્ડ ટેનનો પાસનો રેટ છે પાંચ હજાર રૂપિયા. અમે ઓનલાઈન જો પબ્લિકને જોતું હોય તો બુકમાય શોમાંથી પરચેસ કરી શકશે અને ઓફલાઈન જોતું હોય તો અમારી બોક્સ ઓફિસ કાં તો અમારા નંબરમાં સંપર્ક કરીને મેળવી શકે. નવલા ટાણે શુભ મંડળીના આંગણે મા અંબા સાથે આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. આ વર્ષે અમે શુભ મંડળી ગરબામાં મોરપીંછની અલગ થીમ કરી રહ્યા છે. તમે જોયું હશે કે ઘણા બધા ગરબાની અંદર આટલા બધા વર્ષોમાં કે ફ્લાવરોનું ડેકોરેટ બધે થાય છે, અલગ અલગ થીમના ડેકોરેટ થાય છે, પણ મોરપીંછની થીમ ઉપર અને મોરની થીમ ઉપર હજુ સુધી ડેકોરેટ કોઈ જગ્યાએ થયું નથી. તો અમે શુભ મંડળીમાં આ વખતે મોરપીંછનું આખું અલગ જ અને યુનિક ડેકોરેટ આપીએ છીએ. અને અમે અહીંયા ગ્રાઉન્ડ ઉપર જ તે મંડળી ગરબાનો જે કોન્સેપ્ટ છે એ રાતે બાર વાગ્યા પછી થાય છે, એટલે પબ્લિક જે થાકેલી હોય છે એને બેસીને પ્રોપર ફ્રૂટ પ્રોવાઈડ કરી શકે એટલા માટે ગ્રાઉન્ડ ઉપર જ બસો જણાનું સિટિંગ એરેન્જમેન્ટ ફ્રૂટ પ્રોવાઈડ કરી શકે એવી સગવડ કરીએ છીએ.
Joel Macwan, Divyang News, Ahmedabad.